હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે શિયાળા સ્પેશિયલ, આપણે હોમમેડ પ્રોટીન બાર બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે બસો પચાસ ગ્રામ જેટલી ખજૂર લીધેલી છે, પોચો ખજૂર આવે છે તે લીધેલું છે. ડ્રાયફ્રૂટમાં આપણે અખરોટ, કાજુ, પિસ્તા અને બદામ, કિશમિશ લીધેલી છે, ટોપરાનું ઝીણું ખમણ, ઘી અને આપણે ત્રણ સીડ્સ લીધેલા છે અહીંયા. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે ઘી એડ કરશું. બધા આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરીશું ઘીમાં. તો આપણે એક ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરેલું છે. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે અખરોટ, કાજુ, બદામ અને પિસ્તા એડ કરી દઈશું. ત્યારબાદ સીડ્સ એડ કરશું. તો હવે આપણે આને મીડિયમ ગેસ ઉપર રોસ્ટ કરીશું. તો આ રીતે તમે હોમમેડ ઘરે પણ પ્રોટીન બાર બનાવી શકો છો અને શિયાળામાં ખૂબ જ ફાયદો કરે છે હેલ્થ માટે અને વેટ લોસમાં પણ આ ખૂબ જ ફાયદો કરે છે. જે લોકોને લોહીના ટકા ઓછા હોય, પ્રોટીનની કમી હોય તેના માટે આ ખૂબ જ ફાયદાકારક છે અને ખજૂર હેલ્થ માટે પણ ઘણો ફાયદો કરે છે. છે પ્રોટીનથી ભરપૂર તમામ વસ્તુ ખાવી ખૂબ જ જરૂરી છે. આ એક જ એવી સિઝન છે કે જેમાં તમે પ્રોટીનવાળો ખોરાક લઈ શકો છો અને શરીરને ફાયદો પણ ઘણો કરે છે. આ ખજૂરથી આપણે લોહીના ટકા વધે છે, તેમજ ઘણા લોકોને વીકનેસ રહેતી હોય તો સવારમાં નૈણા પેટે આપણે ખજૂર અને અખરોટ ખાવા પણ ખૂબ જ જરૂરી છે. અને ખાસ કરીને નાના બાળકોને તમે આને દૂધનો પાવડર બનાવી અને ગાયના દૂધ સાથે તમે આને આપી શકો છો. તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી દઈશ. ઘણા લોકોને નાના બાળકોને આ રીતે પાવડર ન ભાવતો હોય તો તમે તેમાં જેગરી પાવડર અને ચોકલેટનો પાવડર એડ કરી અને તમે એને આપી શકો છો. ખાંડનો યુઝ નથી કરવાનો, આપણે બને ત્યાં સુધી જેગરી પાવડર જ તેમાં એડ કરવાનો છે. તો આપણે બધી વસ્તુ રોસ્ટ થઈ ગઈ છે, તો આને ઉતારી લેશું. તો હવે આપણે એ જ પેનમાં થોડુંક ઘી એડ કરશું. બહુ વધારે એડ નથી કરવાનું, થોડુંક જ એડ કરવાનું છે. ત્યારબાદ ખજૂર એડ કરશું. આપણે આમાં ગોળ કે ખાંડનો મીઠાશમાં યુઝ નહીં કરીએ, આપણે ખજૂરથી જ આની મીઠાશ લેવાની છે.
બીનો ભાગ મેં કાઢી લીધો છે ખજૂરમાંથી. તો આપણે આને મીડિયમ ટુ લો ગેસ ઉપર આ રીતે એકદમ સોફ્ટ થાય ત્યારબાદ આપણે ખજૂર ઉતારી લેશું અને ડ્રાયફ્રૂટ ઠંડા થાય ત્યારબાદ આપણે એને પીસી લેવાના છે. તો આપણે આમાં મખાના પણ એડ કરીશું. તો આપણે મખાના અને કિસમિસ આ બંને વસ્તુને લાસ્ટમાં રોસ્ટ કરીશું. તો આપણે આ તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ મખાના એડ કરશું. આમાં તમારે ઘી એડ કરવું હોય તો તમે ઘીમાં પણ આને રોસ્ટ કરી શકો છો. તો આપણે મખાના પણ રોસ્ટ થઈ ગયા છે, તો આને ઉતારી લેશું. હવે આપણે કિસમિસને ઘીમાં રોસ્ટ કરી લેશું. તો હવે આપણે કિસમિસને ઘીમાં રોસ્ટ કરીશું. આ ઓપ્શનલ છે, તમારે કિસમિસ એડ કરવી હોય, ટેસ્ટ ભાવતો હોય તો તમે એડ કરી શકો છો. તો બધી વસ્તુ ઠંડી થઈ ગઈ છે, તો હવે આને પીસી લેશું. તો આપણે બધા ડ્રાયફ્રૂટ એડ કરશું. ત્યારબાદ મખાના. તો આપણે આને પીસી લેશું. તો આપણે બધી વસ્તુ પીસી લીધી છે, તો આમાં કાઢી લેશું. ત્યારબાદ કિસમિસ એડ કરશું અને ટોપરાનું ઝીણું ખમણ. ત્યારબાદ ખજૂર. તો આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો આ રીતે આપણે આને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. ઘણા લોકો આમાં ચોકલેટ સિરપ પણ એડ કરતા હોય છે, પણ મેં એડ કરેલું નથી. આપણે આ જ રીતે એકદમ નેચરલ બનાવીશું.
તો આપણે આ મિક્સ થઈ ગયું છે. હવે આમાંથી બોલ્સ બનાવી લેશું. તો હવે આપણે ઘીવાળો હાથ કરી અને આના બોલ્સ બનાવી લેશું. તમે કોઈ પણ શેપ આપી શકો છો. ત્યારબાદ ટોપરાના ખમણમાં એડ કરશું આપણે. તો આપણે આ જ રીતે બધા તૈયાર કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા વિન્ટર સ્પેશિયલ પ્રોટીન બાર. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.